નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. પારસીઓ ઈરાનથી હિન્દુસ્તાનમાં આવી અને દૂધમાં સાકરની જેમ ભળી ગયા. ભારતીય વનવાસીઓની વેળા તમામ કુદરતી તત્વોની પૂજા અર્ચના તેઓ પણ કરતા આવ્યા છે. ત્યારે પ્રકૃતિને પૂજનારા પારસીઓએ આજે પૂર્ણા નદીના કિનારે આવા યઝદની પરબ કરી હતી. પારસીઓએ પૂર્ણા નદીની પૂજા સાથે જ તેમના આવા દેવને પ્રાર્થના કરી ફળદ્રુપતા અને સમૃદ્ધિના આશીર્વાદ માંગ્યા હતા. વિગતવાર વાત જો કરવામાં આવે તો પારસી કેલેન્ડર પ્રમાણે દરેક મહિનાઓ અને દિવસોના નામો પાડવામાં આવ્યા છે, જે મુજબ આજ રોજ આવા મહિનો અને આવા રોજનું પરબ નિમિત્તે પવિત્ર અગ્નિદેવની પૂજાની સાથે પાણીની પૂજા કૂવા, તળાવ, નદી કે દરિયા કિનારે તેઓ કરતા આવ્યા છે. એ જ પ્રમાણે નવસારી શહેરના પારસી સમાજના લોકો આજરોજ સંધ્યાકાળે નવસારી શહેરના વેરાવળ ખાતે આવેલ પૂર્ણા નદીના કિનારે ભેગા થઈ પવિત્ર જશનની ક્રિયા કરી પાણી સમક્ષ બંદગી કરી જળવંદના કરી હતી. પારસી ધર્મગુરુઓએ જશનની પવિત્ર ક્રિયા કરી હાજર પારસી સમાજના લોકમાતા પૂર્ણા નદીના પાણીને વંદન કરી ફૂલ શ્રીફળ અર્પણ કરી અને સાથે જ રોજ મસ્તીના તરીકે પૂર્ણ પોળીને, જેને દાળની પોળીનો પણ પ્રસાદ જળને અર્પણ કરવાની અને બધા પ્રેમથી આરોગ્ય છે એ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવી હતી. તો આ પ્રસંગે દારા દેબુ, કે જેઓ પારસી અગ્રણી છે નવસારીના, શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજે જે ઉત્સવ છે એ આવા યઝદ એટલે કે જળદેવીની આરાધનાનો ઉત્સવ છે, અને એ ઉત્સવ એટલા માટે કરવામાં આવે છે કે તે દિવસના ઉત્સવથી પ્રજા, તમામ લોકો એ એનો ખ્યાલ રાખે કે પાણી એટલે કે જળ એ જીવન છે અને એ વેડફાય નહીં, પોલ્યુટ ન થાય અને એની યોગ્ય વ્યવસ્થા થાય એ જોવાની દરેકની ફરજ છે.
આજે જે પરિસ્થિતિઓ પાણીને લઈને સર્જાઈ છે,
આજે આજે આપણે જોઈ શકીએ કે જે જે વિસ્તારોમાં પાણીની અછત ઊભી થાય છે ત્યાંથી લોકોએ સ્થળાંતર કરવું પડે છે. એટલું જ નહીં, પરંતુ માત્ર માનવ જીવન નહીં પણ પ્રાણી, પક્ષી વગેરે તમામને સહન કરવું પડે છે. એ પરિસ્થિતિ ન થાય એટલા માટે માનવ જાતે સમજવાની જરૂર છે કે પાણીનો વેડફાટ ન થાય અને વધુને વધુ યોગ્ય રીતે પાણીની વ્યવસ્થા થાય કે જેથી દરેકને એ પાણી મળતું રહે અને સંસ્કૃતિ અને સમાજ આગળ વધતો રહે.
યુનો પણ આજના દિવસને અ, જાહેર કર્યું?
યુ યુનોએ જે વર્લ્ડ વોટર ડેની ઉજવણી કરવાનું થોડા વર્ષ પહેલાંથી નક્કી કર્યું, એવી ઉજવણી હજારો વર્ષોથી પારસી જરથોસ્તી ધર્મમાં ઈરાનમાં થતી આવી હતી અને એના અનુસંધાનમાં જ્યારે આ વર્લ્ડ વોટર ડેની ઉજવણી કરવાનું આવ્યું ત્યારે પારસી કોમને અત્યંત આનંદની લાગણી પારસી કોમે અનુભવી, કારણ કે જે વસ્તુ હજારો વર્ષોથી પારસી કોમ કરતી આવી છે તેને એક પ્રોત્સાહન વર્લ્ડ વોટર ડેથી મળ્યું છે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો આ પ્રમાણે ઈરાનથી નીકળી અને સંજાણ બંદરે આવી અને ગુજરાતની અંદર દૂધમાં સાકરની જેમ ભળી જનાર એકદમ શાંતિપ્રિય અને ભોળી પ્રજા એટલે કે પારસી અને પારસીઓ દ્વારા લોકમાતા પૂર્ણાની પૂજા અર્ચના કરવામાં આવી, નૈવેદ્ય ધરાવવામાં આવ્યા અને પોતાની ધાર્મિક વિધિઓ પરિપૂર્ણ કરવામાં આવી. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે શાંતિથી ઊભા રહીને વિચારો છો? કઈ ખબર પડે છે કે નહીં? ક્યાં સુધી આપણે ભાડાના મકાનમાં રહેવું છે? હવે તો પોતાનું ઘર લઈએ ને, અને એના માટે લોન કરવી પડશે, તો વિચારો કે કઈ રીતે લોન કરાવશું.
આટલી બધી ચિંતા કરવાની શું જરૂર છે? આપણી પાસે હિરલભાઈ પસ્તાકિયા છે. હિરલભાઈ પસ્તાકિયા કે જેઓ બીઓબી, એસબીઆઈ જેવી રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી ઓછા વ્યાજે આપણને હોમ લોન અપાવશે, એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. મારી હિરલભાઈ સાથે વાત થઈ ચૂકી છે અને હિરલભાઈએ મને કીધું છે કે મહેશભાઈ, કોઈ ચિંતા કરવાની જરૂર નથી, ડોક્યુમેન્ટ્સ આપો અને લોન મેળવો, એ પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી. તો તમને પણ કહી દઉં છું કે જો તમારે હાઉસિંગ લોન લેવી હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર હિરલભાઈનો સંપર્ક કરો, આપને પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી સીધી હોમ લોન મળી જશે.